સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. આજે સંતો મહાપુરુષોનો આનંદનો કોઈ પાર નથી આજે. અને આ કપડાં જોયે ને તમે કેવા રંગાઈ ગયેલા છે એમ, પણ આ તો છે ને આજ બહાર તમને દેખાણા, આવા ભીતરથી રંગાઈ ગયેલા રહેવી ને ત્યારે આનંદ આવ્યો છે. હે, આજ તો બધું શું દેખાવ, ભાવ, પ્રેમ દેખાય છે બધું આપણને, પણ સંતો મહાપુરુષો કીધું કે ભીતરથી જયારે આવો અંદરથી રંગાઈ જાય, તું રંગાઈ જાને તારા રંગમાં. હે, ખુદ પોતે પોતાના રંગમાં રંગાઈ જાય ત્યારે ખૂબ આનંદ આવ્યો છે. મારે કોઈ સત્સંગ કરવો ઉભો નથી થયો, ખાલી એમ તો આનંદ કરાવવો ઉભો થયો. સત્સંગ તો મને આવડતો જ નથી હવે, અને કરવાનો તો કાલે મેં ખૂબ કર્યો, રાતે આનંદ કર્યો, ખૂબ લહેર કરી. તો એક દરેક સંતો મહાપુરુષોને નમ્ર વિનંતી કે પાન, માવા, બીડી, ગુટકા સત્સંગ સભા હોય ત્યાં સુધી ખાવા પીવા નહીં. આમ તો કાયમ બંધ કરવાના છે, પણ એ આપણું હાલ એવું નથી. અને એ ડૉક્ટરના વિષય આપ્યો છે, એ કરશે જે કરવું હોય. અને અહીંયા કોઈ જગ્યાએ કાગળ નાખવા નહીં. કાંઈક સત્સંગની મર્યાદા હોય છે, કંઈક અનુશાસન હોય છે, તો આપણે એનું પૂરેપૂરું અનુશાસનનું પાલન કરવું. થોડોક વરસાદને કારણે અભાવો છે, જગ્યામાં કદાચ પડે છે, પણ યોગ્ય જગ્યાએ યોગ્ય આસને વ્યવસ્થિત બેસવું તો આપણા થકી કોઈને તકલીફ ન પડે. ખોટે ખોટું આમથી આમ વિઠ્ઠલભાઈ કોઈ જાયા કરવું નહીં, એટલે વશમાં ડિસ્ટર્બ થાય નહીં. ખૂબ સંતો મહાપુરુષોનો આનંદ છે. ભજન અને સત્સંગ રાત દિવસ સંતો મહાપુરુષો કરે છે, પણ કર્યા પાછળ પાછળ મળ્યું શું? આપણે શું કરી રહ્યા છીએ, શું મેળવ્યું છે, શું પામ્યું છે? તો સંતો મહાપુરુષોએ કીધું છે કંઈક મેળવવા માટે, કંઈક પામવા માટે પોતાને મટી જવું પડે. જે જે સંતો મહાપુરુષો મટી ગયા છે, જે જે સંતો મહાપુરુષો સંતો મહાપુરુષના શરણે સમર્પિત થયા છે, એની શરણાગતિ સ્વીકાર લીધી છે, એને આઠે પોર આનંદ હોતો હોય છે. આપણે આજ આનંદ આવશે, પછી કાલ પાછું શું થાય કોને ખબર, હે? પણ આઠે પોર આનંદ કરવાનો છે. સદગુરુ પરમાત્માએ જે વસ્તુ આપી છે, અણમોલ વસ્તુ આપી છે, એનું મૂલ ચૂકવી શકાય એવું નથી.
અને ગઈકાલે વાત કરી હતી કે ધન્ય ઘડી ધન્ય ભાગ આપણા કે આવા સંત મહાપુરુષનું સાનિધ્ય આપણને મળ્યું. ધન્ય છે ધરાને, ધન્ય છે રતનવાવ ગામને કે આવા સંત મહાપુરુષ લાલજી મહારાજ, કલ્યાણ મહારાજ એવા પ્રાગટ્યનું, મહાપુરુષનું પ્રાગટ્ય થયું અને આ ગત ગંગાના વસ્તુ આપણને મળી છે. મળવું બહુ અઘરું છે, પણ એની કિંમત આંકી શકાય ત્યારે, અને કિંમત ન થઈ શકે તો એનું કોઈ કામ મૂલ નથી. આજે એનો પ્રવાહ સંતો મહાપુરુષોનો, અને ગઈકાલે વાત કરી હતી કે લાલજી મહારાજે કીધું જે 5 25 થાય કરને એમ. આજે 1500 થી 2000 ભક્તો સદગુરુ મહારાજના સહજમાં થઈ ગયા અને એવા એવા ગામડામાં થઈ ગયા છે કે જે રાત દિવસ રડતા હતા, રાત દિવસ પોતાની જિંદગીની બરબાદી જે પોતાની થઈ ગઈ હતી, એ સદગુરુ મહારાજે એને ઉજાગર કરી અને ઘરમાં પ્રકાશ ફેલાવી દીધો છે. સદગુરુ મહારાજે આપવામાં કઈ વસ્તુની ખામી રાખી નથી, પણ છતાં ભક્તોને હજી મોઢા મારવાનું બંધ થતું નથી. જ્યાં ત્યાં હજી હળિયું કાઢવાનું બંધ થતું નથી. રાત દિવસ સદગુરુ મહારાજે આ ઉંમરે આપને આપી અને કોઈ વસ્તુ ખામી રાખી નથી. અને સંતો મહાપુરુષોએ રાત દિવસ મહેનત કરી છે, છતાં હજી બધા મહાપુરુષોની પાછળ જ્યાં ત્યાં વલખા મારતા હોય છે. શું કશાશ રાખી છે આપણને આપવામાં? હે, હજી વસ્તુનો નેડો નક્કી થયો નથી, મન આપણું સ્થિર થયું નથી. એનું કારણ છે કે આ ઘાટ છે, એ ઘાટ હજી નક્કી થયો નથી. મારે ને તમારે એક વખત કોઈ મહાપુરુષનો ઘાટ નક્કી કરવો પડશે અને ઘાટ નક્કી થશે તો જ અઘાટ નક્કી થશે, નકર ઈશ્વરની પાસે દોટ ન રાખવી. સમજાય છે ને? એ કામ એનું કર્યા કરે, આપણે લક્ષ્ય રાખજો. બધા નવા નવા ફરતા ફરતા આવ્યા કરશે અને આજ સદગુરુની લીલા હશે. હે, પણ આમાંથી જે મુક્ત થઈ જાય ને એ સંત મહાપુરુષે કીધું એ મારો. નાગણી 1000 ઈંડા મેકતી છે, કેટલા અસંખ્ય ઈંડા મેકે, અને એ નાગણી પોતે પોતાના ઈંડા પોતે ખાઈ જતી હોય છે. પણ એમાંથી કોઈ સટકી જો ઈંડું બહાર નીકળી જાય અને એનો કણ થાય તો એ મણિધર ઈ થાય. હે, ઈ જગતમાં કંઈક ઉજાગર કરી બતાવે, એ કંઈક આ જગતમાં કંઈક નામ રોશન કરી શકે. માતા પિતાના આવા સંતો મહાપુરુષના સાનિધ્યમાં રહી અને નામ એનું ઉજળું કરી શકે. આપણે કાંઈ બીજાનું ન કરી તો કાંઈ નહીં, આપણું ખુદનું તો કરવી. વિશેષ ન થાય તો કાંઈ નહીં, આપણે તો પાર પામી. પણ એક નિજ અનુભવ એવો થાય છે. આદિ લખી તો સમજાણું હતું કે ભૌતિક પદાર્થોમાં ઈર્ષ્યા પડી હોય, અહમ પડ્યો હોય, દેખાદેખી પડી હોય, સ્વાર્થ પડ્યો હોય. પણ હવે તો એ ખબર પડી કે સત્સંગમાં ને ભક્તિમાં પણ ઈર્ષ્યા પડી છે, દેખાદેખી પડી છે, આડંબર પડ્યો છે.
અને જો ભક્તિની અંદર જો ઈર્ષ્યા ને દેખા દેખી અહમ આવી ગયો ને, એટલે માની લેવું આપણું પતન. અને ઘણા વર્ષોથી મારા એક જ શબ્દો છે કે જ્યાં સુધી સંતો મહાપુરુષને સન્મુખ સેવી, સંતોના શરણમાં સેવી, ત્યાં સુધી આપને કોઈ તકલીફ નહીં પડે. પણ જ્યારે સંતો મહાપુરુષથી વિમુખ થયા ને, એટલે માનવું કે આપણું પતન છે. હે હેજી બાયુ પૂરા રે મળે તો રાહુ રેલીએ, અધૂરિયા શું જાણે આ દિલની વાત. એમાં વાત કરી છે ને, એવા દુર્જનને આડા મોટા ડુંગરા અને મારા હરિજનોને મળ્યા મુખો મુખ. જે દુર્જન છે, જે પાપી છે, અધર્મી છે, અહિંસાવાદી છે, હિંસા કરનાર માણસ છે, એ માણસ સદાયને માટે અધર્મી છે, એ ક્યારે પૂરો થતો નથી, એ પાપી છે. એટલે સંતો મહાપુરુષોએ કીધું કે નુગરાનો નેડો ન કરીએ. હે, નુગરો કયો છે? નુગરો કઈ બહાર ગોતવા નહીં જવો, આમાંથી આપણો નુગરો એકાદો હોય. હે, નથી સમજણ એને કોઈ વસ્તુ કહેવાની નથી, પણ જેને સમજણ મળી છે અને એના વિચારો જ્યારે નેગેટિવ થાય, બીજાને પડી પાડવાની મહેનત પોતે કરે, પોતાના વિચારો નબળા પડે અને પોતાની અંદર જે આત્મવિશ્વાસ, નિષ્ઠા અને ભરોસો અને સદગુરુ પરમાત્મા પ્રત્યે કંઈ કરવાની ભાવના છે, એ જ્યારે પોતાની મરી જાય ને ત્યારે માનવું એ બીજાનું પણ પતન કરશે અને પોતાનું પણ પતન કરશે. આપણે પતન નથી કરવાનું. આ મનુષ્ય જન્મ જે મળ્યો છે એ ફરી ફરીને પાછો મળવાનો નથી. એટલે એની માટે સંતો મહાપુરુષો કીધું કે પોતાની અંદર રાગ, દ્વેષ, ઈર્ષ્યા, નિંદા, કૂટ, કપટ, દગા, પાછલા છે, એ જો નીકળે ને તો ભક્તિ હોરી શકાય, નકર લેવા ખાતર લેવાય, બાકી કાંઈ થાય એવું નથી. ભજન એક બટવા માટે છે, ભજન એક ગળી જવા માટે છે. અને આ દ્રષ્ટાંત વળી વળી ભજનમાં આપું છું કે ખાંડને ગળવું હોય ને તો પાણીમાં એને હલાવવું પડે, અને ગળ્યા પછી જ ગળપણ આવે ને ગળપણ નહીં આવે. ખાલી ખાંડ દેખાય કે આમાં ખાંડ નાખી. લીંબુને પાણીમાં નાખી જો તો લીંબુની અંદર પાણી અંદર ખટાશ નહીં આવે. એ ખટાશ મેળવવા માટે લીંબુને કપાવવું પડશે અને નિસાવવું પડશે, અને તો જ તેની અંદર ખટાશ આવશે અને ખટાશ નહીં આવે. મારે ને તમારે જો આ જગતમાં કાંઈક અમર નામ બનાવવું છે, જગતને ઉજાગર કરવું છે, ધર્મને ટકાવી રાખવો છે, તો પોતાને કાંઈક ગુમાવવું પડશે, પોતાને કાંઈક ત્યાગ કરવો પડશે, પોતાને કંઈક સહન કરવું પડશે. અને પોતાને સત્ય હોય છતાં, સાંભળજો, સત્ય હોય છતાં સંતો મહાપુરુષોને આ જગતમાં પામર જીવો પાસે, ભક્તો પાસે, સંતો પાસે એને નમવું પડશે અને માફી પણ માગવી પડશે. એનું કારણ છે સત્ય છે. અને હકીકતમાં સત્ય જ્યાં છે ત્યાં જ સહન કરવાનો આવે છે. નથી ના કોઈને કાંઈ તકલીફ છે એની લય કરવાની, ખાઈ પી ખાઈ લીધું, કામકાજ કરી લીધું, શાંતિ સુઈ જવાનું. એને કોઈ કહેશે જ નહીં, કાંઈ કરશે જ નહીં. પણ જેને કરવું છે એને ખાવાની ખમમાં ધ્યાન રાખવાનું. ગઈ બે દિવસ પહેલા ભાવનગર સભામાં બેઠો હતો ઘરે જઈને, એટલે મહારાજના ફોટા માથે ટીંગાડ્યા હતા.
એટલે ભક્તો આનંદ કરતા થાય. મેં કીધું હજી તો સારું છે, અહીંયા બેઠા બેઠા ખીલા ખાવા પડે, પણ હજી એક સમય એવો હશે કે ટીંગાડશે. જેમ સદગુરુ મહારાજને ટીંગાડ્યા છે એમ એક વખત ટીંગાવવાનો વારો આવશે, અને ટીંગાવાની તેવડ હોય તો આપણે આ વસ્તુ કરી શકશે કે નહીં કરી શકે? હે, જે જે સંતો મહાપુરુષોએ પામ્યા છે એને ગુમાવ્યું જ છે, એને સહન કર્યું છે, એને કુટુંબ પરિવાર સમાજને છોડવું પડ્યું છે. હવે આપણે શું કહીએ, આપણેથી નહીં થાય. ઘરનો માહોલ ભજન સત્સંગનો બનતો નથી. અને હમણાં વાત કરીને બહાર હડિયું કાઢીને મોટી મોટી વાતો કરતા હોય છે. હમણાં મેં સુરત ગયા, એક મને બહુ અનુભવ મસ્ત થયો અને મને આનંદ આવ્યો કે મને એમ થયું કે આ ધંધો સંસાર બધું મેકી દઉં. આ જગતના કોઈક જીવાત્માઓને, ભક્તોને એવી પણ જરૂરિયાત છે કે એવો સંતો મહાપુરુષોનું સાનિધ્ય મળે, એના બે શબ્દો મળે, એના કંઈક દર્શન કરવાનો એના લાભ મળે. દર્શન કરવાથી પણ એના ઘરમાં શાંતિ થઈ જતી હોય છે. આ અનુભવ્યું છે. પણ સદગુરુ મહારાજ જે કે આપણે રીત ભાત આપી છે એ કારણે પોતાને સંસારના કાર્ય કરવા પડશે, ફરજ નિભાવવી પડશે. અને હાથ કાલ લાંબો કરશે તો કાલ જગતે કહેશે ને ભગત કહે કે જો એને હાથ લાંબો કર્યો. હે, અને બે વસ્તુના પાસા પહોંચી રાખવા માટે આ સંતો ભક્તોને પહોંચી શકાશે નહીં, એના ભાવ પૂરા નથી થઈ શકતા, એ મને ખબર છે. પણ દરેકને આ વસ્તુની ભાવના પડી છે. અઢળક સંપત્તિ હોવા છતાં, હલો બેનો, તમે વાતો કરી લો પાછળ, મારી અંદરથી નાભી ઊંચી થાય છે, તમને લહેર આવે છે. આપણને શબ્દની કિંમત નથી, સમયની પણ કિંમત નથી, સંતો મહાપુરુષોની પણ કિંમત નથી. અને જ્યાં સુધી કિંમત આંકી નહીં શકાય, ત્યાં સુધી એના મૂલ નહીં થાય, ત્યાં સુધી આપણી પણ કિંમત થશે નહીં, ક્યારે કિંમત નહીં થાય. જ્યારે આપણી કિંમત ખુદ આપણે કરશું ત્યારે ખબર પડશે કે આ અણમોલ છે, આની કિંમત શું છે. આપણા દેહની, આપણા સમયની અને આપણી અંદર રહેલી જે ભાવના, આપણા અંદર જે આ શબ્દોની જ્યારે કિંમત થશે ત્યારે હામા માણસના સમયની, એ માણસના દેહની, એના શબ્દની કિંમત થશે, નકર કિંમત નહીં થાય ક્યારે. નકર ખાલી સાંભળવા ખાતર સાંભળશું અને જાવા ખાતર જઈ શકશું. શું કરશું? એટલો સમય રાત દિવસ ભજન કર્યું છે, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ થઈ ગયા, આપણી અંદર શું ફેરફાર થયો? શું આપણા અંદર સંસ્કાર આવ્યા?
અત્યારે માણસની ધન પાછળની દોટ છે અને હગા બાપ હોય, દીકરા હોય કે માતા કે પિતા હોય, એની સાથે દીકરાને બેસવાનો સમય નથી કે એની સાથે બે શબ્દ વાત પણ કરતો નથી. શું કરવા કે પૈસાની પાછળ, માયાની પાછળ પોતાની એટલી બધી દોટ છે, એ પોતે પોતાનું ભાન ભૂલી ગયો છે. પણ ગઈકાલે એક વાત કરી હતી કે અઢળક ધન હોવા છતાં કોઈ કમી હશે નહીં, અબજોપતિ હશે માણસ, પણ એક દીકરી કદાચ કપૂત પાકશે, એક દીકરો કદાચ કપૂત પાકશે, તો એ સંપત્તિ છે ને એ ધૂળ થઈ જશે. એટલે સંતો મહાપુરુષો કીધું કે દીકરા દીકરી છે, માતા પિતા છે, પરિવાર છે, કુટુંબના સભ્યો છે, એને સંસ્કાર આપો. અને સંસ્કાર છે એ મોટામાં મોટું ધન છે, બીજું ધન નથી. માણસ એક ખાલી રાડાની ઝૂંપડી કરીને રહેતો હોય ને, તો એ ઝૂંપડીમાં તે માણસ લહેર કરતો હોય છે. અને કદાચ 2 કરોડનો બંગલો હોય તો 2 કરોડના બંગલામાં પણ હક હોતું નથી, ત્યાં રાત દી ઉપાધિ હોતી હોય છે. આ સંતગુરુ પરમાત્માનો પરસો છે. સંપત્તિ કામની કે સંસ્કાર કામના? અને સંપત્તિની પાછળ દોટને કારણે આપણે આવા સંતો મહાપુરુષોની સાથે સમય નહીં આપી શકવી. એના સમય જે આપે છે એ સમયનો પણ લાભ આપણે પૂરેપૂરો નહીં લઈ શકવી અને એનો સમય પણ બગાડશું અને આપણો ખુદનો પણ સમય બગાડશું. આપણે સમયની કિંમત કરવી પડશે. અને જેથી સમયની કિંમત થશે અને જે માણસ સમય સાથે હાલી ગયો તો એનું કામ થશે, નકર કામ નહીં થાય. બાકી તો સમય જઈ રહેવાનો છે. જગતનો સંસારનો એક નિયમ છે અને સત્ય છે. બે વસ્તુ જ છે પાછા, એક પોતાનો સ્વાર્થ અને એક પોતાની ઈર્ષ્યા. પોતાના સ્વાર્થ ખાતર કદાચ દુશ્મન હશે ને તો એ દુશ્મન સાથે પણ સારો સંબંધ રાખશે અને પોતાનું સ્વાર્થનું નિજનું કામ પોતે કરી નાખશે. આ સ્વાર્થ છે માણસનો. એ દુશ્મન સાથે પણ સંબંધ સુધારી નાખશે અને સ્વાર્થથી પોતાનું કામ કરી નાખશે. અને એક ઈર્ષ્યા, પોતાથી થઈ શકે નહીં. હમણાં વાત કરી, બહુ સરસ શબ્દ કીધો, પોતાથી થઈ શકે નહીં ને બીજું કોઈ કરી શકતો ન હોય, કરી શકતો હોય તો એની આપણે ઈર્ષ્યા થાય કે આ કેમ મારી કરતા આમ કરી શકે, કેમ એટલા પૈસા કમાઈ ગયો, કેમ એટલું ભજન ભક્તિભાવમાં આગળ વધી ગયો, કેમ આમ કરે છે. આ ઈર્ષ્યા પડી છે. જો સ્વાર્થ અને ઈર્ષ્યા આપણી અંદર હશે તો આપણું કાર્ય નહીં થાય. એટલે સંતો મહાપુરુષો કીધું કે સ્વાર્થને કાઢવો, ઈર્ષ્યાને કાઢવી. અને સ્વાર્થને ઈર્ષ્યા જે માણસને મારે છે એટલું કોઈ મારતું નથી. આપણો સ્વાર્થ કે નહીં સ્વાર્થ? કોઈ પાકીટમાંથી પૈસા કાઢતો હોય ને તો એ માણસને એ પૈસા પાછળ મોહ મમતા વાસના હોય ને, એટલે એ પાકીટ સામું ધ્યાન રાખશે કેટલા કાઢે છે. એટલે કાઢે છે ઓલો તો આને કંઈક થતું હોય, સમજાય છે? એના ખિસ્સામાંથી કાઢવાય નથી, પણ ઓલો જે કાઢતો હોય ને તો એને આમ નજર રાખે કેટલા કાઢ્યા, 500 કાઢ્યા, 1000 કાઢ્યા, 2000 કાઢ્યા, એ જોશે.
પણ એ કાઢી શકશે નહીં. એનું કારણ છે કે પોતાનો એમ એવો ભાવ જ નથી, પોતાની એવી હિંમત જ નથી કે હું આ કરી શકું. પણ સંતો મહાપુરુષે જે આપ્યું છે એમાં કોઈ કસાશ નથી. હજી સમય છે. આજે સવારે મેં ભીખા દાદાની વાત કરતો હતો, એ કે મારે આવતા મારે મોડું થઈ ગયું, આવતા મારે મોડું થઈ ગયું. મેં દાદાને એક જ શબ્દ કીધો, મોડું નથી થયું, નથી આવ્યા અને મોડું છે, આપણે આવી ગયા હતા વહેલા સેવી. હે, આવા સંતો મહાપુરુષનું સાનિધ્ય મળી ગયું છે, હજી વહેલું જ છે, મોડું થયું નથી. પણ હવે જો આપણે એમાં બદલાવ કરી નાખવી તો કામનું છે. અને એની માટે સંતો મહાપુરુષો કીધું છે કે ભક્તિ હરી છે તો ઘરથી જ પોતાને સુધારો કરવો પડશે. કે ક્યાંથી કરશું? ઘણાને બહેનોને ટેવ હોય હંજવારી હવારમાં જાગીને વહેલા 4 વાગે જાગીને પહેલા બજારમાં વાળો હોય છે. સમજાય તો છે અને બજારમાં વાળે, પછી જેમ દી ઉગતો જાય ને ઘરમાં ફળિયામાં, પછી ઓસરીમાં, પછી ઘરમાં વાળે. દી ઉગી જાય ને તો બધું સાફ થઈ જવું પડે. પેલા ઘર સાફ કરાય, પછી ઓસરીને, પછી ફળિયું, પછી બજારે સડાય. આપણે ઊંધું ચાલુ કર્યું. હે, ઘરે કોઈ મેળ ન હોય, કોઈ આપણી પ્રત્યે ભાવ ને પ્રેમ ન હોય, આપણા શબ્દને કોઈ ઝીલતું ન હોય, આપણી વાત કોઈ સાંભળતું ન હોય, અને બણગા લઈને બહાર ફૂંકવી આપણે, આમ છે ને તેમ છે. સત્ય શું કહું છે કોઈ સંતો મહાપુરુષો કીધું છે કે પેલા પોતાને રેણીમાં સુધારો કરવાનો છે. આપણે ગમે એટલો શબ્દ બોલશું, પણ જો આપણી રેણીમાં હશે તો હામા વ્યક્તિને અસર થશે અને અસર નહીં થાય, ક્યારે અસર નહીં થાય. ખાલી બોલવા ખાતર બોલાય, પણ આપણી અંદર રેણી જેવી કેણી એવી રેણી. પણ જો કેણી એક કયા માત્રામાં રેણીથી પરખાય, સંતો મહાપુરુષો કીધું છે, બરોબર. કેણી ખાલી કેવા માત્ર હોય, મીઠું મીઠું બોલે, પણ રેણીમાં એ વસ્તુ હોતી નથી. તો સદગુરુ મહારાજે રેણીના પાઠ ભણાવ્યા છે. એ પાઠને ભણવા માટે આપણી અંદર જે સંત મહાપુરુષે જે શત્રુ અને પંચશીલની 11ની રેણી જે આપી છે એનું પૂરેપૂરું પાલન પોતાને કરવું પડશે. અને આ જો પાયો મજબૂત હશે તો જ આ ભજન ભક્તિ ભાવમાં આગળ વધશું, નકર નહીં વધી શકીએ. આપણામાં છૂટું છે? મને નથી લાગતું છૂટું છે એવું. એનું કારણ છે કાંઈક ને કંઈક ઊભું તો થાય. હે, રાત દિવસ સહવાસ સંતો મહાપુરુષોનો કરવા છતાં કાંઈક ને કંઈક ઊભું થતું છે. આ ભીખા દાદા કેટલી વર્ષની ઉંમર છે છતાં એમ કહે છે કે હજી મન સ્થિર થતું નથી, મને કોઈ આશ નથી, મને કોઈ ખાવા પીવાની કોઈ મારી ભાવના નથી, છતાં હજી મન હજી સ્થિર થતું નથી, મન હજી માનતું નથી. અને આપણે 2 વાર મન સ્થિર કરીને બેસી જાય, બસ હવે કે કરવા રેખો ઘરે બેઠા ભજન કરો.
હે, કાંઈ કરવાનું જ નહીં અને ઘરે બેઠા બેઠા ખેતીની આવક ઢગલો કરી ગુરુ મહારાજ કરી દેશે. એમ મળે એવું નથી. જે કઈ સદગુરુ મહારાજ આપ્યું છે એ જીવનમાં ઉતારવાની સત્તા કોની છે? કોની છે? પોતાની. બરોબર, દ્રષ્ટાંત સાંભળેલું છે ને, લાંબુ નથી કરવું આપણે. જીવનમાં ઉતારવાની સત્તા પોતાની છે, બીજા કોઈની નથી. અને જો જીવનમાં ઉતરશે તો જ આ કાર્ય સિદ્ધ થશે, તો નહીં થાય. એટલે સંત મહાપુરુષો જે કાંઈ આપ્યું છે, મારો કહેવાનો એક જ ભાવ છે કે સદગુરુ મહારાજે આપવામાં કોઈ વસ્તુની ખામી રાખી નથી, પણ હવે જ્યાં ત્યાં વલખા ન મારતા, નકર આપણે ટીંગાઈને મરી જશું. ક્યારે ડાયું તૂટી જશે ને ક્યારે શું થશે ખબર નહીં રહે. આજે કોઈની સાથે કોન્ફરન્સમાં, કોઈની સાથે ફોનમાં વાત કરવી, એકદાન એના ઘરે જાઓ, ખબર પડે રહેણી કેણી કેવી છે, એ ખબર છે? એ તો ઘરે જ આવી ત્યાં ખબર પડે કેવા ભાણા બબડે, કેવો એનો ભાવ છે, કેવો પરિવારનો શું છે, એ ખબર પડે. બહારથી તો માણસને બધાને બધા મજા જ આવે, ઘરે ટુકડું લાવતા કોઈને મજા આવે એવું નથી. એટલે આપણે વિચારવાનું છે, સદગુરુ મહારાજ ગત ગંગામાં જે કઈ વાવ્યું છે એને પૂરેપૂરો સમય આપો. સંતો મહાપુરુષોને એક એક વ્યક્તિને તૈયાર કરો. અને કાલ સવારે સદગુરુ કલ્યાણ મહારાજને એમ ન થવું જોઈએ કે મારે બીજ વાવેલો, મારો એક બીજ ફેલ થયું. અને મારી એક જ ભાવના પહેલા હતી કે કાલ સવારે કોઈ ગુરુ પૂનમ હોય કે સંત મેળો હોય કે તિથિ હોય, આપણે કોઈને ઉસીના બોલવા ન લાવવા પડે. અને એની માટે રાત દિવસ મહેનત કરીએ ત્યારે ગુરુ મહારાજના એક એક વિરલા, એક એક જતી અને સતી એવા તૈયાર થયા છે. 10 થી 15 વ્યક્તિ આખી આખી રાત કદાચ બોલે ને તો ખૂટે એવું નથી. એનું કારણ ગુરુ મહારાજની મહેનત છે. આ ઉંમરે આપને રાત દિવસના પાઠ ભણાવ્યા છે અને એ બીજનો પ્રકાશ લોકો બધા છે એ જોવે છે. ક્યાં જોવે છે? અહીંયા જોવે છે ને આપણે બહાર દોટ કાઢવી છે. સત્ય કહું છું હું તમને, જે કહું છું એ. કલ્યાણ મહારાજના ભક્ત મંડળ ઉપર દ્રષ્ટિ છે અને વિચારે છે કે એની રહેણી કેણી, એના સંતોના ભજન, એના વિવેચન કાંઈ ઘટે નહીં. એ માણસ દોટ અહીંયા મેકે છે અને આપણે જે બહાર દોટ મેકવી છે. હે, કેની સમજણા? એકદમ સંતો મહાપુરુષને એની પાસે સમય લઈને ખોળી તો જુઓ, એમાં કેટલું અઢળક ધન નીકળશે. એકદમ એને ભાવ પ્રેમથી એને સ્વીકારી તે લો, એમાંથી કેટલા શબ્દો નીકળશે, કેટલો ભાવ નીકળશે, કેટલો પ્રેમ નીકળશે. સ્વીકારી શકતા નથી આપણે. અને જ્યાં સુધી નજીક હશું, ઘસાશું ને ત્યાં સુધી કિંમત નહીં થાય. હમણાં મેં ગોવિંદ દાદાના દીકરાને કીધું, દેવેન્દ્રને, હું કહું બે જણા આવી ગયા પછી 12 મહિને ઉપાધિ નહીં બેનને, પછી કઈ ચિંતા નહીં આપણે. આજ ઘણા ખરા એમ જ છે, આપણે 12 મહિને જઈ આવી એટલે આખા વરસનું આપણું મહેનતાણું મળી ગયું.
હવે એ આપણે ખેતરમાં એક દી જઈ આખા વરું મેન તો મળે છે, ભઠ્ઠે જાવી એક દી જઈને પાછા આવીએ મળે ધીરુભાઈ? હે, સવારમાં 3 વાગે જાગીને લાગી જ જવું પડે. હે, રાત દિવસ ખેડવું પડે, રાત દિવસ કસણવું પડે અને રાત દિવસ એની મહેનત કરવી પડે તો એના ફળ લાગે. બીજ વાવી દીધા પછી એને ગોળવા ન જાવી, એને દવા ન છાંટવી, એને પાણી ન પાવી તો એ બીજ છે ને ફેલ જાય, કાંઈ ન થાય એમાં. સંતો મહાપુરુષો શું કરે? ખાલી એક દેવગણાની અંદર ખાલી એક ભજનમાં જો એક વ્યક્તિ બાકી ન રહેતો હોય ને તો અમારા કોઈના ઘરે ભજન ન થાય, એમાં જગ્યા રાખવી પડે. એનું કારણ છે 300, 275, 300 ભક્તો છે, આવે બધા ત્રણ ગામના ભેગા થાય તો માણ 100 ભેગા થાય. વિચાર તો કરો, ક્યાં ગયું? જે કહેવાય ઠપકો કે ઠપકો, સત્સંગ કે સત્સંગ, બરાબર ને? મહારાજ કેમ કે આપણે મહારાજને મેં એક પત્ર લખીને આપ્યો, તમારી રેણી કેણી સત્યની છે અને દરેક સંતો મહાપુરુષોને તમે સત્ય કહો છો, એ સત્ય કહો છો એટલે એને કડવું લાગે છે, એટલે માણસ નજીક નથી આવતો, આગો ભાગી જાય છે. આ સત્ય છે. ગમે એવો હશે, મેં જોયું છે, ઝૂંપડામાં હશે તો એને કીધું છે, અને કદાચ કરોડોનો બંગલો હશે ને તો ન્યાય બેહી એને ઠપકાર્યું છે. અને એ માણસને હાસું નથી લાગતું, ખોટું લાગે છે, કડવું લાગે છે. પણ એટલું વિચારવું કે જે સંતો મહાપુરુષો એક પાયની પણ પેદાશની એની વાટ નથી આપણી પાસે, લાંબો હાથ કરવાની એની કોઈ ભાવના નથી ને, એ આપણા ઘરે આવીને જ કહી જશે. એને ખબર છે કાલે કદાચ ન બોલે કાંઈ જરૂર નથી, બરોબર? ઘેટા બકરાના ટોળા હોય, સિંહના ટોળા ન હોય. ઘેટા બકરા ભેગા કરીને વાડા પૂરા જ કરવાના, વાહે તોડ્યા કરવાનું, શું કરવાનું? ગમે એટલો એને હાંસવો તો ક્યાંક છીંડામાંથી બહાર નીકળી જાય, નીકળી જાય કે ન નીકળી? ક્યાં બરોબર ભાઈ, હાસો ને? ગમે એવું ધ્યાન રાખે ને તો ગમે ને જો મોકો મળે ને, એક જેવું તું ઝીંડું હોય ને તો ત્યાંથી ઘેટું બકરું બહાર નીકળી જાય, નીકળી જાય, નીકળી જાય. આપણે ધ્યાન રાખવું પડે. એનો એનો નેસર છે, એનો જીવ એવો છે. પણ સિંહ તો છે ને કેને ભરી બજારમાં નીકળે, ગમે ને છૂટો સવાય ફરતો હોય, એને કોઈની બીક ન હોય. એમ સદગુરુ મહારાજ કેસરી સિંહ બનાવ્યા છે અને પછી આપણે બકરા જેખા થઈ જાય, શું કરવાનું? આમ કઈ થાય છે કે નથી થતું? કઈ મને તો ઘણું ઘણું થાય, તમને કઈ થાય છે? નકર ઓલા આપણે કઈ મોઢવું હોય ને ખૂણામાં, એ મોઢવાને સાંધી દીધા પછી એને કાંઈ અસર ન થાય, એને વરસાદે ન લાગે, તડકો ન લાગે, ટાઢી ન લાગે, અને જ્યારે ખોલો ને ત્યારે એમાં નીકળે. એક મોઢવા સમાન જો બેસી ગયા ને તો એ કાંઈ અસર થાય નહીં. એટલે કંઈક અસર થાય છે કઈ એમ અંદરથી કાંઈ આમ ઉગાવો થાય છે, આમ રૂવાડા ઊભા થાય છે? હે, કંઈક થાય છે, એક નથી થતું? હા, શું થાય છે? હા, તો હાસો લ્યો. પણ આવો ને આવો રંગ, આવો ને આવો ભાવ અને પ્રેમ સદાયને માટે આપણે રાખશું. દરેકને સાથ મિલાવીને હાલશું. અને સુરત મેળામાં વાત આપણે કરી હતી કે હાવણો હોય ને, હાવણાથી વાળતા હોય અને હાવણામાંથી જો એક હળી જુદી પડી ગઈ હોય તો એ હાવણો તેને હંજવારીમાં કાઢી નાખે. સમજાણું? ખાલી એક હળી જો જુદી પડી ગઈ તો એ હાવણો એ ખુદ જ તેને હંજવારીથી વાળી વાળીને એ કસરામાં નાખી દે. આપણે એમાં હળી છે, આ બધી સદગુરુ મહારાજ છે ને એ દોરી છે. એક તાતણે આપણે બધાને બાંધ્યા છે, પણ જો આમાંથી જુદા પડી જશું ને તો આપણી દશા કસરામાં જવાની થાય. એટલે બહુ સમજી વિચારીને કરવા રેખું છે. સંતો મહાપુરુષોનો સમયને બરબાદ ન કરતા. કદાચ ન થાય તો સાઈડ થઈ જઈએ આપણે. ખોટા એને આપણે હેરાન કરી આમ તેમ બોલીને એને હેરાન ન કરવા. સમય જે મળ્યો છે એ સમયના રસ્તા પર હાલવા માટે એને સપોર્ટ કરવી. અને એક જાનીભાઈ બહુ સરસ દૃષ્ટાંત આપ્યું હતું કે મટકી ફોડવી હોય ને તો પિરામિડ બનાવવું પડે. અને પિરામિડ બનાવવા માટે કે બધો કાનુડો ન બને, બધા માથે નો સડે સડે. હવે બધા સડવાની મહેનત કરશું તો આવશું હેઠા. પણ ખંભે ખંભો મિલાવીને એક પછી એક પિરામિડ બનાવી નાખશું ને તો કદાચ એકાદો આવો કાનુડો આવીને મટકી ફોડી નાખશે, ખબર આપણે નહીં રહે. અને મટકી ફોડશે ને તો એના દહીંના, એના હરિરસના, એના પ્રેમના, એના કરુણાના, એના ભાવના, એના સત્યના સાટા મારીને તમારે ખાલી ઉપર ઉઠશે ને, એક રસમો ખાલી ઉઠી જશે તો આપણું કાર્ય પ્રસિદ્ધ થઈ જશે. વિશેષ કરવું પણ નહીં કઈ પડે. એટલે બહુ સમય લેવાઈ ગયો છે અને અંદરથી રહેવાનું નહીં એટલે એવું કૈલાસબેન બોલ્યા એટલે મને કંઈક થવા પડ્યું. મને થયું એટલે આવ્યો, એટલે મેં તમને પૂછ્યું તમને કાંઈ થાય છે એમ? બરોબર ને? ઉગે એને કોઈ પોગે નહીં, બરોબર? વાળ ધોળા ઉગ્યા છે તો ઉગ્યા પછી એને આપણે મહેનત શું કરવી? હે, શું કરવી? જે અસલ હોય એને રાવાય જો, કાળા કરે કાંઈ મેળ નહીં આવે. હે, દેખાવની ભક્તિ કરેથી કાંઈ મેળ નહીં આવે. જે સ્વરૂપ પોતાનું જે છે, જે પોતાનું ભાવ છે, જે પ્રેમ છે, જે વિશ્વાસ છે, નિષ્ઠા છે, અસલ બતાવો. બાકી નકલથી કાંઈ કામ નહીં લાગે. નકલ એટલે શું થાય? પૂરું થઈ જાય. નકલમાં નકલ વહી જાય. સરકારી ડોક્યુમેન્ટમાં તે ઝેરોક્સ નથી હાલતી, નકલ નથી હાલતી. એમાં એમ કે અસલ લાવો પેલા, વેરિફિકેશન કરવા જો પેલા, બરોબર ને? અને જો થશે તો જ કામમાં આવશે, ને નહીં આવે. સદગુરુ મહારાજે આપણે નકલ આપી, હજાર નકલ પાડી, તમે જોવો અસલ એ છે. અસલ જો ઠેકાણું નક્કી થઈ જાય ને તો પણ આપણું કામ થઈ જાય છે, પણ નક્કી થતું નથી. વિશેષ સમય રાતે મળશે તો વાત કરશું, દરેક સંતો મહાપુરુષોનો આપણે લાભ લેશું. વધારે કદાચ કાંઈ બોલાણું હોય અને કદાચ ઠપકો લાગ્યો, કાંઈ ખોટું લાગ્યું હોય તો મને આપી દેજો, વાંધો નહીં. સદગુરુ મહારાજ.